Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના ઝોન ચાર પોલીસ સ્ટેશન વિસ્તારના ફૂડ અને ગ્રોસરી ડિલિવરી રાઇડરો માટે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર અને જેસીપી ડો લીના પાટીલના માર્ગદર્શન હેઠળ ઝોન ચાર શ્રી એન્ડ્રુ મેકવાનની સૂચનાથી આ કાર્યક્રમ યોજાયો હતો. બાપોદ પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગુર્જર સાહેબની અધ્યક્ષતામાં ઝોમેટો, સ્વિગી, ઝેપ્ટો સહિતના ડિલિવરી રાઇડરોને સ્પીડ લિમિટ, હેલ્મેટ અને લેન નિયમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ડિલિવરી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે જરૂરી સૂચનાઓ આપી રાઇડરો સાથે સીધો સંવાદ પણ કરવામાં આવ્યો.
અન્ય સૂચનાઓ છે આપણી, એ રૂટીન સૂચનાઓ છે.
હા, આવ્યો, ચાલુ ગાડી પર આવ્યો છે.
સ્નેચિંગ થાય, મોબાઈલ સ્નેચિંગ થાય અને ઘણી વખત તમારા કંપનીના માણસો ન હોય અને અન્ય માણસ.
વારસિયા ખાતે ઝોન ચાર વિસ્તારના પોલીસ સ્ટેશનોના તમામ પોલીસ સ્ટેશનોના જે વિસ્તારમાં રહેતા ઝોમેટો, સ્વિગી, બ્લિંકિટના જે રાઇડરો છે, એજન્ટો છે, એ બધાની એક વારસિયા પોસ્ટ ખાતે મિટિંગ રાખવામાં આવેલી. એ તમામને હાલ જે ડિલિવરી કરે છે એ બાબતે શું તકેદારી રાખવાની, વાહન ચલાવતી વખતે શું તકેદારી રાખવાની તથા કાયદો વ્યવસ્થા લગત શું તકેદારી રાખવાની, એ બાબતની સમજણ કરવા માટે મિટિંગ રાખવામાં આવેલી.
કુલ કેટલા લોકો આવ્યા હતા મિટિંગમાં?
આ મિટિંગમાં તમામ પોસ્ટ, ઝોન ચાર વિસ્તાર તમામ પોસ્ટના પીઆઈશ્રીઓ તેમજ આશરે સોથી સવાસો માણસો હાજર રહેલા, જે બ્લિંકિટ, ઝોમેટો, સ્વિગીના જે એજન્ટો છે તેની સાથે કામ કરતા, તેના જે એમને હેન્ડલ કરતા એના એ તમામ માણસો હાજર રહેલા.
કુલ કઈ બાબત બાબત પર ધ્યાન આપવામાં આવ્યું હતું?
મોટાભાગે જે સ્વિગી, ઝોમેટોના જે એજન્ટો છે, જે રાઇડરો છે, તેમને ખાસ કરીને જે વાહન ચલાવતી વખતે શું ધ્યાન રાખવાનું, તેમજ ડિલિવરી વખતે જે વૃદ્ધ છે, અશક્ત માણસો છે, એમને શું કઈ રીતે ડિલિવર કરવાનું અને સોસાયટી વિસ્તારમાં જ્યાં ડિલિવરી કરવા જાય ત્યાં ત્યાં સિક્યુરિટી ગાર્ડ સાથે કઈ રીતે વ્યવહાર કરવાનો, તેમજ કાયદો વ્યવસ્થા લગત કોઈ પણ બનાવ બને, રાત્રે એ લોકો મોડા બી ડિલિવરી કરતા હોય, એ સમયે કે અચૂકતું લાગે કે અજાણ્યા માણસને હલનચલન થાય, કોઈ એના પર ધ્યાન પડે તો તાત્કાલિક પોલીસે ધ્યાન કરવાના, એવા મુદ્દાઓ બાબતે ચર્ચા કરી અને વિગતવાની સમજ કરવામાં આવે.